જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો ચાલે છે ચણામાં પાણી. આગળ તમને બતાવી કેટલા દિવસ મિત્રો ચણામાં પાણી પવાય તો વધારે પડતો ફાયદો થાય. આખે વીડિયો તમને કન્ટિન્યુ કરીશું. ચણામાં પાણી હાલે છે, અહીં સુધી ચાલુ કરી દીધું. ઉનીમાં એટલું પી ગયું. કાલે ઉનીમેના પાર્ટમાં આપણે ચાલુ કર્યું હતું. જેમ પહેલાં મિત્રો છે ને આપણે જે જે વધારે વધારે જે રાવા પડતા હતા ને હુકાઈ ગયેલ નહીં, પહેલાં પાણી ચાલુ કરી દીધું એવું બધું છે. હાલો વિડીયોને કન્ટિન્યુ કરતા જઈએ, એન્ડ સુધી જોયા રાખજો મિત્રો. ચણા પાકમાં વધારે ઉત્પાદન કઈ રીતે મેળવવાનું શું છે બધું તમને આખે આખો વિડીયોમાં દેખાડી. હું કરો દેશી ઉપાય તો જરીક ચણામાં જરીક ઉત્પાદન વધારે મળે. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર જેવો ટાઈમ. બાકી મોટર મિત્રો સાડા આઠ વાગ્યાની ચાલુ કરી દીધી છે. ચારા પાયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ જે ચારા જેટલા મિત્રો પાયા છે એવું બધું. બાકી ચાલુ કર્યું છે મિત્રો. પાણી આ આવું છે ને બેડું વાળું થોડોક એટલે પટો, એટલે વધુ પડતું સુકાતું હતું, એટલે એમાં વહેલી પાણી ચાલુ કરી દીધું છે. તમને દેખાડું મિત્રો ચણા શું છે ને કેટલા દિવસના ચણા છે અને ક્યાં ફાલ ફૂલ સ્ટેજ ઉગ્યું છે. હાલો વીડિયો કન્ટિન્યુ કરતા હોય દેખાડું તમને. બાકી મિત્રો જે જે છીણા છે ને મિત્રો સુકાતા જાય ને જો એમાં વહેલા હેર પોપટા થઈ ગયા. આમ જો આ બધા એમ છે ને વહેલી હેર પોપટા થવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ કે આ મિત્રો વધારે પડતું પાણી એટલું બધું પાયું નહોતું આપણે. કેમ કે વધારે પાણી મિત્રો પાવ તો શીણા ડારે વધી જાય, એટલું ફાલ ફૂલ સ્ટેજમાં એટલું બધું ફાલ ફૂલ લાગે નહીં તમે પાણી વાય રાખો એટલે. એટલે ચણા મિત્રો જે આપણું છે ને ત્રીજું કા ચોથું પાણી એવું બધું છે, વધારે પાણી પાયું નથી ચણામાં. કેમ કે વધારે પાવ તો ડારે વધી જાય ને ફાલ ફૂલ એટલું બધું આવે નહીં. એટલે ચણાને મિત્રો જેમ બને પાણી ઓછા આવે ને તો જ ચણાનું મબલક ઉત્પાદન મળે. બાકી થોડાક દિવસ કેળી આપણે ખાતરનો પટ પણ મારવાનો છે દવા નાખીને. આખે આખો વીડિયો તમને કન્ટિન્યુ કરીશું. આમ જોઈ લ્યો મિત્રો, હજી આ ચણાને પાયા નથી ને એટલા બધા ફાલ ફૂલ થઈ ગયા છે, જોઈ લ્યો જો. અને ઠેકાણે મિત્રો જો આપણે એક જારો પાઈ ગયેલો હતો ને આમાં ક્યાંક, એમાં છે ને મિત્રો પી ગયો હતો ને સાઈડમાંથી, એટલે એમાં એટલું બધું ફાલ ફૂલ લાગ્યો નથી. બાકી જે પાણી આપણે નથી પાયું ને મિત્રો એમાં વધારે જો શીણાને પોપટા બોપટા જો કેવા થઈ ગયા બધી. એટલે એ રીતનું છે ચણાને પાવ તો એટલું બધું કંઈ ઉત્પાદન મળે નહીં. જેમ બને એમ તમે એને જ્યારે પાણી જોતું હોય મિત્રો ત્યારે તમે પાણી પાવ ને તો જે ચણામાં ઉત્પાદન પણ સારું મળે ને ડારે એટલું બધું વિકાસ પણ ન કરે. કેમ કે મોટું ઝાડ થઈ જાય તો મિત્રો એમાં કંઈ ફાયદો નથી. કેમ કે વધારે ઝાડ થઈ જાય તો ખાલી ઝાડ જ થઈ જાય, ફાલ ફૂલ એટલું બધું કંઈ લાગે નહીં એમાં. એટલે પાણી જઈને જોતું હોય તો હેરખે હેરખું મિત્રો આપો ને ટૂંક ગાળે લાંબે ગાળે પાવ તો ફાયદો વધારે થાય. બાકી દવા પણ મિત્રો આગળ આપણે જોયું તો થોડાક દિવસ પેલી બ્લેક અમૃતનું બધી ફાલ ફૂલની મારી દીધી, ઈયળ બિયળ હતી. અત્યારે ઈયળ બિયળ હે નહીં કંઈ, એટલે અત્યારે હજી માર્યું નથી. હવે થોડાક દિવસ કેડી પગજોલું મિત્રો થઈ જાય ને ખેતર કેડી ખાતર મિત્રો આવે છે, જે દવા એ નાખવાનો આવે છે, એક પટ મારી દે હું એમાં છાંટી દે હું, એટલે ફાલ ફૂલ જે પાછો અલગ જાય. ને બ્લેક અમૃત પણ ભેગું ભેગું મારી દે હું. કેમ કે બ્લેક અમૃતનું મિત્રો આપણે મગફળીમાં અને ચણામાં ગમે એ પાકમાં મિત્રો મારો ને તો બ્લેક અમૃતનું જરીક રિઝલ્ટ સારું છે ફાલ ફૂલ અવસ્થામાં ને ઓર્ગેનિક દવા કે બાકી કોઈ જાતની ચણા વણામાં કંઈ નુકસાની ન થાય.
નાકું મિત્રો છે ને ભરાતા ને ત્રીસ કે પાંત્રીસ મિનિટ જેવું વાર લાગે છે હજી તો એટલું બધું તળ્યું પડ્યું છે ને મિત્રો, ત્યાં ચણા પાણી છે આપણે. પછી મિત્રો બહુ પછી તમે તળ્યું પડ્યું ન હોય ને ખેતર સુકાય નહીં તો પાણી પાઈ ગયું એનો કંઈ અર્થ નહીં, કેમ કે ઉપર ઉપર પાણી ફરતું જાય ને અત્યારે જમીનમાં એટલું બધું ઊંડું ઉતરી નહીં. એટલે તમે લાંબા ગાળે પાણી મિત્રો પાવ તો જરીક ફાયદો વધારે થાય ને ભેજે જમીનમાંથી ઘડીકમાં સુકાય નહીં. બાકી ત્રીસ પાંત્રીસ મિનિટ જેવું ટાઈમ થઈ ગયો છે, નાકો વાલ નહીં. હાલો એટલા બધા પી ગયા છે. થાંભલા ઉણીમાની સાઈડમાં એ બધા પાવાનું બાકી છે ને ઉણીમેરે થોડુંક છે એટલે હજી બે દિવસ મિત્રો ચણામાં લગાતાર પાણી ચાલુ રહે તો એ બધા જણા પી જાય.
આજે મિત્રો અઢી દિવસ જેવું થઈ ગયું છે પાણી હાલે છે મિત્રો. જો આ રીતનું તળ્યું છે મિત્રો, લાગત પડી ગયું તો જ આપણે પાણી ચાલુ કર્યું છે. કેમ કે વહેલું કરજો તો એટલો બધો કે ફાયદો ના જાય. જેમ બને મિત્રો તળ્યું જ પડે ને પછી પાણી પાવ ને તો જમીનમાં ઘડીક ભેજ સુકાય નહીં.
તો મિત્રો વાગી ગયા છે ચાર ને વીસ મિનિટ જેવું ટાઈમ.
બાકી લેલે લેલે મિત્રો તમે વાર લાગતો પાયા રાખો, કોઈ ફાયદો થાય નહીં એટલું.
બાકી એટલું ખેતર આખે આખું પી ગયું છે, આની મને ચાલુ કરી દીધો કલાક દોઢ કલાક પૂરતું મિત્રો આની મેનું છે. બાકી મિત્રો બે દિવસ પહેલાં આપણે આખા આખા ચણા પાઈ દીધા હતા આની મની સાઈડના. બાકી મિત્રો પી ગયા એટલે તરત જ હુકાતા બંધ થઈ ગયા. આપણે જે પાયા હતા ને કલાક છે ને મસ્ત એકદમ આમ મિત્રો ફૂલ મંડી ગયા હતા કાયદેસર, કેમ કે હુકાતા શેણા પાણી પાઈ દીધું એ રીતે. બાકી જોઈ લ્યો પાટલા ફૂલ અડવું અડવું છે, થોડી ઘણી જગ્યા છે. આગલા વિડીયોમાં તમે જોયું હતું પાણી નથી પાયું ઝાડા પર, તમને આડી દેખાડું મિત્રો. બાકી છે થોડા ઘણા બે ચાર ચેરા ને પાઈ ગયેલ તમને દેખાડું કેટલો ફેર પડી જાય મિત્રો પાણી પીધા ભેગો. બાકી થોડાક ચારા છે ઉની મેરે વારે છે ભાઈ, ઉની મનો પાટ પાઈ દીધો છે. આવું બધું કામકાજ હાલે છે મિત્રો. આ ચારો છે ને આખે પાઈ ગયેલ છે, તમને દેખાડું જો કાયદે રીતે. સમજી લ્યો મિત્રો, આ ચારો છે પાઈ ગયેલ, આ છે કોરો. બાકી આમાં મિત્રો જોઈ લ્યો, આના પાંદડા જોઈ લ્યો આના અને આના થોડાક જોઈ લ્યો. જો પાઈ ગયેલ છે હેણા ગાય રકમ મસ્ત ખુલી ગયેલ જેવા થઈ ગયા છે. બાકી હાલે છે પાણી, વાહુંદર ખુરશી પડી ત્યાં બાકી છે, એટલું બધું બાકી છે. બેથી ત્રણ કલાક જેવું થાય વધી વધી પાણી મિત્રો થોડું થોડું લેતું જાય, કેમ કે તળ્યું બીડું પડી ગયું હબાવનું એટલે પાણી લે છે, ને એટલી બધી ઓલફેર વાર લાગી નથી. આજ કે દોઢી દી થઈ ગયા મિત્રો ચણામાં પાણી વારતા. ઓલે ફેરા મિત્રો છે ને દોઢકા બે દિવસ બે દિવસ નથી જાય ને તો મિત્રો પી ગયું ઓલે ફેર કે હાલે છે હજાર રીતનું બધી.
મિત્રો આવી ગયા છે મેળી ઉપર. બાકી મેળી ઉપર મિત્રો ફરતું જોઈ લ્યો, લીલું છે એકદમ, બાકી મસ્ત વ્યૂ આવે છે. બાકી મિત્રો બાટું થોડાક દી પહેલાં આપણે પાયું હતું ને ઢરી ગયું છે, કેમ કે પવન હતો ને મિત્રો ને પાણી પાયું એટલે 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 આમ જો ઢાવા પડી ગયા, બાકી મેં ઢરી ગયું. બાકી આમાં હવે મિત્રો રાય છે આસી આસી એટલે એમાં દવા મારી દેવાની છે જવાયરમાં. બાકી ચણા બણાને આપણું બધું નેદાઈ ગયું હતું, થોડું ઘણું પાવાનું મિત્રો રહી ગયું બાકી સાત આઠ ત્યારે જેટલું. લાઇટ વહી ગઈ, હવે પાછું જો આવી છે તો ચાલુ કરી દઉં. બાકી હવે લગભગ આવી છે નહીં, પાંચેક જેવો ટાઈમ થઈ ગયો એટલે હવે ડીમ આવી જાય. લગભગ બધું કામકાજ હાલે છે.
તો મિત્રો સાડા પાંચ છ જેવો ટાઈમ થઈ ગયો છે. ભાઈને જો બાટું વાટીએ આગળ નાખ્યું હોય ભેહુંના મિત્રો, ઢરી ગલ ઢરી ગલ બાટું છે ને ચાલુ કરી દીધું છે નાખવાનું, કેમ કે પછી હવે ઢરી ગયો ને મિત્રો પછી હવે એ બગડી જાય એકદમ.